વિકાસના કામો ગણાવવા નથી. આજે આપ સૌને બોલાવ્યા છે, આપ સૌના આશીર્વાદ લેવા માટે બોલાવ્યા છે. આપ સૌના આશીર્વાદ સતત મળતા આવ્યા છે. તમે વોટ આપો એ પણ મારે નથી કહેવું, પણ મારે આપની પાસેથી વિશેષ અપેક્ષા છે. મારી વિનંતી છે આપ સૌને કે આપ સૌ આપના મોબાઈલમાં 500, 1000, 2000, 3000 આટલા નંબર સેવ થયેલા હશે, છે કે નહીં? આ નંબર તમે આવતીકાલથી આ દરેક નંબર ઉપર એ તમારા મિત્ર હશે, તમારી સાથે ભણવાવાળા મિત્રો હશે, તમારી સાથે બિઝનેસમાં પાર્ટનર હશે એવા લોકો હશે, તમારી સાથે ધંધામાં જોડાયેલા લોકો હશે, તમારી હોસ્પિટલ સાથે જોડાયેલા પેશન્ટ પણ હોઈ શકે. તમે એમને રોજ આ જેટલા નંબર તમારી પાસે છે એમને એક મેસેજ કરો. આ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે. એ કદાચ ગુજરાતના હોઈ શકે તમારા મિત્રો, ગુજરાત બહારના પણ હોઈ શકે. એના માટે એક વોટ માંગો. તમે એમને કહો કે તમે જ્યાં રહો છો ત્યાં જે પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હશે એને એક વોટ આપો અને તમારા ઘરના તમારા મિત્રોને પણ એક વોટ અપાવો. તમારા મિત્ર કદાચ તમને કહી શકે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર મારા વિસ્તારનો છે મને એ પસંદ નથી, મારો અનુભવ એના માટે સારો નથી, ત્યારે તમે એને ખાતરી આપજો કે તમારે મત આપવાનો છે, મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. ઉમેદવારને ભૂલી જાઓ. જો ઉમેદવાર તમને અનુકૂળ ન થાય તો તમે મને અહીંયા કહેજો, હું મોદી સાહેબને કહીશ કે આ વિસ્તારનો, આ લોકસભાનો ઉમેદવાર જે ચૂંટાયો છે એ વિસ્તારમાં કામ નથી કરતો, એના કામ કરવા માટેની જવાબદારી તમે બધા લેજો, મારા વતી લેજો, હું તમારા વતી સાહેબને રજૂઆત કરીશ. પણ તમે મત આપી દો, તમારા મતદાનનો અધિકાર કરી લો એ પૂરતું નથી. તમારે તમારા સ્ટાફમાં તમારા મિત્રો સાથે આ દરેકનું મતદાન થાય, તમે જે સોસાયટીમાં રહેતા હશો એ સોસાયટીમાં પણ 100% મતદાન થાય એનો પ્રયત્ન કરવો પડશે. તમે જ્યારે 2-3 હજાર નંબર તમારી પાસે હશે એમાંથી 15,000 થી 20,000 મત તમે આખા દેશમાં અપાવી શકો એવા એક એક ડૉક્ટરની એ તાકાત છે મિત્રો. ને એટલા માટે મારી આપ સૌને વિનંતી છે કે આ દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે, આ દેશે જે વિકાસની રફતાર પકડી છે એને ઝડપમાં ચાલુ રાખવા માટે હજુ પણ કેટલાક નિર્ણયો કરવાની જરૂર છે. એવા મજબૂત નિર્ણય કરી શકાય એના માટે મોદી સાહેબને જીતાડવા પડે, 400થી વધુ સીટથી જીતાડવા પડે તો જે મજબૂત નિર્ણય લઈ શકે. એ આપણા માટે છે. મોદી સાહેબની આ જીત આપણા માટે છે, આપણી આવનારી પેઢી માટે છે અને એટલા માટે આપ સૌની હું મદદ માંગુ છું. મને વિશ્વાસ છે મિત્રો કે આપ સૌના સાથ અને સહકાર સાથે 400થી વધુનો જે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે એ 100% પૂરો થશે, એ મને વિશ્વાસ છે. અને એટલા માટે હું આપ સૌને વિનંતી કરું છું.